પ્રકૃતિના અસ્તિત્વનું એકમાત્ર કારણ આત્માનું શિક્ષણ છે. આપણે જેટલું વધારે બીજાનું ભલું કરીશું, આપણું હૃદય એટલું જ શુદ્ધ થશે અને પરમાત્માનો વાસ થશે. જ્યાં સુધી જીવો છો ત્યાં સુધી શીખો, અનુભવ જ શ્રેષ્ઠ શિક્ષક છે. બ્રહ્માંડની તમામ શક્તિઓ પહેલાંથી જ આપણી છે. એ આપણે છીએ કે આંખ પર હાથ રાખીને રડીએ છીએ કે કેટલો અંધકાર છે. જ્યારે લોકો આપણને ગાળો આપે ત્યારે આપણે આશીર્વાદ આપવા જોઈએ. વિચારો, તમારા ખોટા દંભને બહાર કાઢવામાં એ તમારી કેટલી મદદ કરી રહ્યા છે. આપને અંદરથી બહાર તરફ વિકસિત થવાનું છે. કોઈ તમને શીખવાડી નહીં શકે, કોઈ તમને આધ્યાત્મિક નહીં બનાવી શકે. તમારી આત્મા સિવાય કોઈ બીજું તમારો ગુરુ નથી. જેવું તમે વિચારશો તેવા તમે બની જશો. પોતાને નિર્બળ માનશો તો નિર્બળ બનશો ને સબળ માનશો તો સબળ બનશો. જે સમયે જે કામનો સંકલ્પ કરો તે કામને તે જ સમયે પૂર્ણ કરો, નહીં તો લોકો તમારા પર વિશ્વાસ નહીં કરે. દિવસમાં એકવાર પોતાની જાત સાથે વાત કરો, નહીં તો દુનિયાના સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે વાત કરવાનો અવસર જતો રહેશે. જે દિવસ તમારા સામે કોઈ અડચણ ન આવે ને તે દિવસે સમજી લેવું કે તમે કોઈ ખોટા રસ્તે ચાલી રહ્યા છો. શબ્દો નહીં પણ જરૂરિયાતની લાગણી એ જ સાચી પ્રાર્થના છે. પણ પ્રાર્થના ફળે છે કે નહીં તેની રાહ જોવા માટે તમારામાં ધીરજ હોવી જોઈએ. મારા ધ્યેયની સાથે મારું સમગ્ર જીવન છે. મદદ માત્ર એક ઈશ્વરની, બીજા કોઈની નહીં. સફળતાની એ જ ચાવી છે. જ્યાં સુધી મહિલાઓની સ્થિતિ સુધરતી નથી ત્યાં સુધી વિશ્વના કલ્યાણનો કોઈ માર્ગ જ નથી. જે માણસ શિક્ષણ પહેલાં સંસ્કાર, વેપાર પહેલાં વ્યવહાર અને ભગવાનની પહેલાં માતા પિતાને ઓળખી લે તો પછી એના જીવનમાં કોઈ મુશ્કેલી આવતી નથી. દુનિયા તમને એ સમય સુધી ક્યારેય હરાવી નથી શકતી જ્યાં સુધી તમે ખુદથી હારી નથી જતા. જ્યાં સુધી જીવવું ત્યાં સુધી શીખવું. અનુભવ જગતમાં સર્વશ્રેષ્ઠ શિક્ષક છે. જે થવાનું હતું તે થઈ ગયું, હવે જે થશે તે સારું થશે. બસ આ સમજીને ચાલો, જિંદગીને તાકાત મળી જશે. તમારા મનને દિવસ રાત સર્વોચ્ચ ક્રમના વિચારોથી ભરી દો. તમે જે પરિણામ મેળવશો તે ચોક્કસપણે અનન્ય હશે. અમારા વિચારસરણીએ અમને બનાવ્યા છે, તે અમે છીએ. તેથી તમે જે વિચારો છો તે ધ્યાનમાં રાખો. શબ્દો ગૌણ છે, વિચારો છે. તેઓ દૂર સુધી મુસાફરી કરે છે. ક્યારેય એવું ના વિચારો કે આત્મા માટે કંઈક અશક્ય છે. આવું વિચારવું એ સૌથી મોટો પાખંડ છે. જે કોઈ પાપ હોય તો તે આ છે, તમે નબળા છો અથવા અન્ય નબળા છે. સારા લોકોની સુંદરતા એ છે કે તેમને યાદ રાખવાની જરૂર નથી, તેમને યાદ કરવામાં આવે છે. સતત શુદ્ધ વિચારો કરતા રહો. ખરાબ સંસ્કૃતિને ડામવાનો આ જ ઉપાય છે.
સફળતા બધાને મળવા માટે રાહ જુએ છે, પરંતુ જેઓ સખત મહેનત કરે છે એને જ મળે છે. બે વસ્તુ વ્યક્તિને તેના પ્રિયજનોથી અલગ પાડે છે, એક તેનો દૂરનો અહંકાર અને બીજું એનું ગૌરવ. વિશ્વમાં મોટાભાગના લોકો નિષ્ફળ જાય છે કારણ કે તેમને સમયસર હિંમત નથી મળતી, તેઓ ડરી જાય છે. તમે સમય સમસ્યાથી ક્યારેય ભાગી નથી શકતા, તમે તેનો સામનો કરીને જ હલ કરી શકો છો. પહેલાં દરેક તમારી સારી વાતની મજાક ઉડાડવામાં આવે છે, પછી તેનો વિરોધ કરવામાં આવે છે અને પછી જ તે સ્વીકારવામાં આવે છે. જોખમ લેવાથી ડરશો નહીં. જો તમે જીતો છો તો તમે નેતૃત્વ કરો છો, જો તમે હારો છો તો તમે નેતૃત્વ કરી શકો તેમ છો. શક્યની મર્યાદા જાણવાનો અશક્યથી આગળ વધવાનો એક જ રસ્તો છે. ઉઠો, જાગો અને જ્યાં સુધી ધ્યેયની પ્રાપ્તિ ના થાય ત્યાં સુધી મંડ્યા રહો. રામ રામ કરવાથી કોઈ ધાર્મિક નથી થઈ જતું, તે પ્રભુની ઈચ્છા અનુસાર કામ કરે છે એ જ ધાર્મિક છે. પોતાના સ્વભાવ પ્રત્યે સાચું રહેવું એ સૌથી મોટો ધર્મ છે. પોતાના પર વિશ્વાસ રાખો. જેટલો મોટો સંઘર્ષ હશે, જીત એટલી જ મોટી હશે. સક્સેસની ખાસિયત એ છે કે એ મહેનત કરવાવાળા ઉપર ફિદા થઈ જાય છે. જો સૂરજની જેમ ચમકવું હોય તો રોજ ઉગવું જોશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા સુધી આવા જ વીડિયો પહોંચતા રહે.